સાવલી પોલીસ સ્ટેશનના પી આઈ જયુ ગોહિલ સામે ફરી વિવાદ ઊભો થયો છે. આક્ષેપ છે કે ગોહિલ પોતાની ખાનગી કારમાં વડોદરા જઈ રહ્યા હતા ત્યારે દુમાંડ ગામ પાસે દૂધ ભરેલી ઇકો ગાડીના ઓવરટેક મામલે ઇકોચાલક યુવકને રોકી પોતાનું પદભાવ બતાવી દાદાગીરી કરી અને રિવોલ્વર બતાવી ધમકી આપી. મંજુસર પોલીસે યુવકને દારૂના શંકા હેઠળ લોહી નમૂનાઓ માટે સરકારી દવાખાને મોકલ્યો હતો. ઇકો ચાલકે આરોપ મૂક્યો કે પી આઈ એ ગડદાપાટુનો માર માર્યો અને રિવોલ્વર તાણી હતી. ઘટનાની ફરિયાદ મંજુસર પોલીસ મથકે કરવામાં આવી છે અને પી આઈ સામે તપાસની માગ ઉઠી છે. ઉલ્લેખનીય છે કે થોડા દિવસ પહેલા પણ આવા જ પ્રકરણમાં પી આઈ વિવાદમાં રહ્યા હતા, જ્યાં પરથમપુરાના એક યુવકને પોલીસ સ્ટેશન બોલાવી માર મારાયો હોવાનો આરોપ હતો.
મારું નામ છે ભોય કાર્તિક કુમાર ઘનશ્યામભાઈ, રહેવાસી મૂળ ગત વતની ધનતેજ, તાલુકો સાવલી, જિલ્લો વડોદરા. મારો ડેલી દૂધનો ધંધો છે. સવાર સાંજ મેં બે ટાઈમ બરોડા જઉં છું, કારેલીબાગ. હવે મારે અત્યારે દૂધ લઈને જવું હતું બરોડા અને મારી ગાડી કારા બ્લેક કલરની ગાડી હતી, ટાટા હેરિયર. એમને મને ગાડી ઊભી રાખી હતી એકદમ.
કઈ જગ્યાએ?
દુમાડ, દુમાડના બ્રિજ અગાડી. અને મારી દુમાડ આગળ આવીને બીજી વખત ગાડી આડી કરીને મને ગાડી રીતે ઊભો કરી દીધો અને મારી સામે આવીને રિવોલ્વર આડી કરી દીધી. મને કહે કે ભાઈ, તું કઈનો છું, શું છે, એ રીતે કહીને મને પછી ગાડી પોલીસ સ્ટેશન લઈને ગયા.
તમે પૂછ્યું કોણ હતું એ?
એ વખતે મને એવું કીધું કે હું સાવલીથી પીઆઈ છું.
શું નામ હતું?
સાહેબનું નામ તો મને બી હું બી ભૂલી ગયો છું અત્યારે.
Vadodara news ગુજરાતી, આપણા શહેરના તાજા અને સચોટ સમાચાર માટે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને વોટ્સએપ પર હમણાં જ જોડાઓ, ફોલો કરો Vadodara news ગુજરાતી.